Banaskantha જિલ્લાના ડીસા શહેરમાં ભારત વિકાસ પરિષદ મુખ્ય શાખા દ્વારા દર વર્ષે યોજાતી રાષ્ટ્રીય સમૂહ ગાન સ્પર્ધાનું આ વર્ષે ભવ્ય આયોજન થયું છે. દેશ પ્રેમ અને રાષ્ટ્રીય એકતાની ભાવના જગાવવા માટે યોજાતી આ સ્પર્ધામાં તાલુકાની 29 જેટલી સ્કૂલોએ ભાગ લીધો છે. ડીસાના વંદના પાર્ટી પ્લોટ ખાતે ભારત વિકાસ પરિષદ મુખ્ય શાખા દ્વારા રાષ્ટ્રીય સમૂહ ગાન સ્પર્ધા 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનું આયોજન પરિષદ છેલ્લા 25 વર્ષથી કરી રહી છે, જ્યારે ભારત વિકાસ પરિષદ સ્તરે આ પરંપરા 1968થી શરૂ થઈ હતી અને ગત વર્ષે 25 જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જ્યારે આ વર્ષે 29 સ્કૂલોમાંથી 27 જેટલી ટીમોએ હાજરી આપી. કાર્યક્રમનો હેતુ બાળકોમાં રાષ્ટ્રીય ભાવના અને દેશપ્રેમ વધારવાનો છે. આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે 137 બીએસએફ બટાલિયનના commander supreme home guard commander Himmatsingh Rathod તેમજ દાતા પ્રતિનિધિઓ તરીકે પ્રતાપભાઈ મોદી, પુષ્પરામજી ગર્ગ, જિગ્નેશભાઈ પઢિયાર અને શાંતિભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. બાળકોના દેશભક્તિથી ભરપૂર સ્વરો અને એકતાના સંદેશથી ગુંજતા આ કાર્યક્રમમાં સ્થાનિક લોકોએ મહેમાનોમાં દેશપ્રેમની ભાવના વધુ ગાઢ બનતી જોવા મળી હતી.
ખાસ આપણો રાષ્ટ્રીય પર્વ ખૂબ નજીક આવી રહ્યો છે, 15મી ઓગસ્ટ. આ રાષ્ટ્રીય પર્વને દર વર્ષે ધ્યાનમાં રાખી ભારત વિકાસ પરિષદ મુખ્ય શાખા ડીસા દ્વારા રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. છેલ્લા 25 વર્ષથી વધારે વર્ષોથી આ સ્પર્ધા ભારત વિકાસ પરિષદ મુખ્ય શાખા રહી છે. ગયા વર્ષે આ ટીમમાં આ જ રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધામાં 25 ટીમોએ ભાગ લીધો હતો. આ વર્ષે પણ સુંદર રીતે રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધામાં ડીસા અને ડીસા તાલુકાની ટોટલ 29 સ્કૂલોએ ભાગ લીધો અને 27 ટીમો એમાં હાજર રહી છે. આનું ખાસ કરીને આ રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું આયોજન કરવાનું કારણ બાળકોની અંદર રાષ્ટ્રભાવના જાગૃત રહે. ઘણા વર્ષોથી, 1968થી પણ પહેલાંથી આ સ્પર્ધા ભારત વિકાસ પરિષદ કરી રહી છે. ખાસ કરીને આજના પ્રોગ્રામમાં અમારા મુખ્ય મહેમાન શ્રી 137 બીએસએફ બટાલિયનના કમાન્ડન્ટ શ્રી સુખવીર ભાંગર સાહેબ હતા. અમારા બીજા મુખ્ય મહેમાન શ્રી આદરણીય શ્રી હિંમતસિંહજી છત્રસિંહજી રાઠોડ, હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી બનાસકાંઠા અમારા મુખ્ય મહેમાન શ્રી હતા. અમારા દાતાશ્રીઓ પણ અત્યારે હાજર હતા, પ્રતાપભાઈ કાનજીભાઈ મોદી, પુષ્પારાનીજી ગર્ગ, જિગ્નેશભાઈ પઢિયાર, શાંતિભાઈ ઠક્કર અને ઘણા બધા મુરબ્બીઓ અહીંયા આજે હાજરી આપી. ખૂબ જ સારી સંખ્યામાં પત્રકાર મિત્રોએ અમને ખૂબ સહકાર આપ્યો છે. બાળકોમાં ખાસ રાષ્ટ્રીય ભાવના જાગૃત રહે એ સાથે અને રાષ્ટ્રહિતના કામ હર હંમેશા આપણે કરતા રહીએ એવી ભાવના સાથે અસ્તુ, જય ભારત.
ચિરાગશ્રી માળી સાથે bureau report, today Gujarati news.